ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઈસમને ઝડપી લેતી BHAVNAGAR local crime branch. BHAVNAGAR local crime બ્રાન્ચના સ્ટાફના માણસો પાલીતાણા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બાતમી મળેલ કે પાલીતાણા રેલવે ફાટક રાજસ્થળી ગામ જવાના રસ્તે એક ઈસમ એક હીરો હોન્ડા કંપનીની મોટરસાયકલ રજિસ્ટર નંબર GJ 04 AD 6528 લઈને ઉભેલ છે અને તે ગાડી તેણે ચોરી અથવા તો છળ કપટથી મેળવ્યાની શંકા છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા સરધુ ઈસમ મળી આવ્યો હતો અને તેના રહેણાંકી મકાનેથી પણ અન્ય એક મોટરસાયકલ મળી આવતા તેની પાસે મોટરસાયકલના આધાર પુરાવા અને તેને રજૂ કરવા માટે કહ્યું હતું, જેને લઈને તેણે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. આ મોટરસાયકલ તેણે ક્યાંથી ચોરી કરી અથવા તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતા મોટરસાયકલ બે નંગ શક પડતી મિલકતને તરીકે કબજે કરવામાં આવી હતી. આ ઈસમને મોટરસાયકલ અંગે વધુ પૂછતા તેણે આજથી પાંચેક દિવસ પહેલા પાલીતાણા ખાતે આવેલ તળેટી વિસ્તારમાં ગિરિવિહાર હોસ્પિટલના પાર્કિંગમાંથી Hero Honda register number GJ 04 AD 6528 તથા આજથી આશરે દોઢેક મહિના પહેલા Hero Honda City 100 register number GJ 05 BB 6045 motorcycle Pathikashram પાલીતાણાથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેને લઈને આ અંગે ઈસમ કૌશિકભાઈ અશ્વિનભાઈ ભેડા, ઉંમર વર્ષ 28, રહે પાલીતાણા BHAVNAGAR વાળા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને આગળની વધુ તપાસ થવા માટે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યો છે.